છે અમને મોટો સદગુરુજી, તમે અમને જુગતી કહેજો. કેમ? સંતોએ કીધેલું છે કે રેહો જુગતી, આત્મા જ્ઞાન વિનાની નથી મુક્તિ. જ્યાં સુધી પોતાને પોતાનું જ્ઞાન ના થાય ત્યાં સુધી એને એનો મોક્ષનો માર્ગ ન મળે. કેમ? ચાર વેદ, છ શાસ્ત્ર, 18 પુરાણ અને સંતોની વાણી કહે છે. ભલે તમારે અહીંયા કને બધા પુસ્તકો, રામાયણ હોય, મહાભારત હોય, ગીતા હોય, પણ પાછળના સારમાં પોતે કીધું, ઓલે કીધેલું જ હોય કે ભાઈ હજી દેવારામ મહારાજે કીધું હતું કે નેતિ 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 એટલે આગળ જાય. અને સદગુરુનો જે પંચમ વેદ છે એ ગુપ્ત છે. એ શું છે? ગુપ્ત. એ મળે ખરી, પણ સંતોના મુખેથી મળે. રામચંદ્રને જવું પડ્યું હતું, કૃષ્ણ પરમાત્માને જવું પડ્યું હતું, શિવને જવું પડ્યું હતું માર્કંડ ઋષિ કને. તો આપણે એક મનુષ્ય દેહ તો આપણે જવું પડે, જવું પડે ને જવું પડે. કોણ કેવો ને હું ક્યાંથી આવ્યો? કેમ? પ્યાલો પાયો રે ગુરુએ મને પ્રેમથી, પ્રેમથી પીધો રે રુદિયે મારે રહ્યા હલી હરી. પેલે પિયાલે અણુ મેરું કરાયું સમતોલ, છોટું મોટું દિશે નહીં સર્વે ભાગી ગઈ ભૂલ. કેમ? નાના મોટાનો સર્વ ભેદ ભાંગી નાખ્યો. બીજા પિયાલે બોલતા પુરુષની કરાવી ઓળખાણ, સર્વનો પ્રેરક સર્વથી ન્યારો ગગન મંડળમાં વસે ભાણ. અને જે ત્રીજે પિયાલે તન મન ધન સોંપતા ટળ્યા ત્રિવેદીના તાપ, જન્મ મરણનો જોખો ટળ્યો અલખ નામની સાપી સાપ. હવે ચોથા પિયાલામાં તાળું છે. શું હે? તાળું. એટલે આમાં શું હે કે અમુક ઉપદેશીઓ દેવા મહારાજ અને અમુક ના હોય, એટલે ચોથો પિયાલો જેમ છે તેમ કહેવાય નહીં. નકર આપણે પાંચે પાંચ પિયાલા કહી દો. એટલે સદગુરુ મહારાજે તાળું મારવાનું કારણ શું કે જ્યાં સુધી હમણાં દેવા મહારાજે વાત કરી કે ભાઈ જુગાર રમતો એને જુગારી કહેવાય, દારૂ પીતો એને દારૂડિયો કહેવાય, ચોરી કરતો એને ચોર કહેવાય, પણ પાંચ પ્રતિજ્ઞામાં આવે તારે જ એને મનુષ્ય કહેવાય. આ મનુષ્ય બનાવવા માટે. હવે એમાં પ્રતિજ્ઞાનું કારણ અને પ્રતિજ્ઞા તો જો અમુક પાછા નથી સમજેલા એ પાળે છે, એવું ને કે ના પાળે. આમાં ઉપદેશી નથી ને એ સુરાભાઈ પાળે.
એવું ના હોય કે નથી પાળતા એવું, પણ એ પ્રતિજ્ઞા પાળે પણ પોતાનું તત્વ ઋષિ અને તત્વમસી જ્ઞાન થાય નહીં. કેમ કે મનુષ્યનું એનું જીવન જીવી શકે પાંચ પ્રતિજ્ઞામાં રહીને, પણ એને આ જ્ઞાન પોતાનું અદ્વૈત જ્ઞાન ન થાય. જો અદ્વૈતની જાણ કરવી હોય, કોણ છું, કેવો છું અને ક્યાંથી આવ્યો અને ક્યાં જવાનું છે એની જાણ કરવી હોય તો સદગુરુ ચરણે જવું પડે. સદગુરુ સિવાય કોઈ બતાવે નહીં. કરતા કરતા શું કે ભોગવે કોણ ભોગો, સાક્ષીની સમજણ અમને દેજો સદગુરુજી, તમે અમને આમાંથી જુગતી કહેજો. અને અમારે તો સદગુરુ મહારાજજી બે ભાવ છોડાવી નાખ્યા, કરતાય નથી કે અકર્તાય નથી, એકેમાં હું છું નહીં. સાક્ષી કેમ કે 52ને જાણવા વાળો, 52 તે તું નહીં, 52ને જાણવા વાળો રહ્યો એ મહાન. પાંચ તત્વ, 25 પ્રકૃતિ, અંતિકરણ ને ત્રણ ગુણ ને આવું બધું મળીને આ 52નો જથ્થો. 52 તે તું નહીં, પણ 52ની સાક્ષી તમારા જો સ્વરૂપે ઈ રહ્યો, ઈ તમને પારખી શકે. પણ જો ઈ વયો જાય આમાંથી તો આ 52 એકે પારખી શકે નહીં.
નહીં.
સાક્ષી જો એ વયો જાય તો એટલે 52 52 ઠીમ. તારે વાત જ આપણે કોની સાક્ષી? તારી કાયામાં કોણ બોલે છે એને સુણવા સુરતા ડોલે છે. તારી કાયામાં કોણ બોલે છે? અને આ સંતોએ કીધું બોલે બીજો નથી પરમેશ્વર પોતે, અજ્ઞાની નર વાંદળો અળગો રહીને ગોતે. સંતોએ કીધું તારણ વસ્તુ તારી પાસે અને છેટે ઢૂંઢે તે તું જીવ, તરવાની વસ્તુ તારા કને, પણ ઠામ બને તો શું બને તો મહારાજ?
ઠામ.
ઠામની કિંમતો હમણાં વાત કરી કે ટેકરા હોય એમાં પાણી ટકે નહીં, અને પછી વાસણ હોય 250 ગ્રામનો તો 250 ટકે, 500 કિલો, 2 કિલો, પણ એ ઠામ એવું ટકે. પણ જો પાત્ર બન્યું હોય અને લાયકાત મળી હોય તો એમાં કાંઈક ટકે અને એ કાંઈક વસ્તુને પામી શકે. એટલે જો આપણે પાત્ર બનશું પણ સંયમના નિયમમાં નેણ વેણનો બે કમ્પ્લીટ હશે એ ક્યાંય અટકશે નહીં. અમારા ગુરુ મહારાજ અજુરામ કહેતા કે જો કાંઈ ના કરો તો જ્ઞાન ન કરતા, જાતા નહીં, બેહતા નહીં, આવતા નહીં, પણ નેણ વેણના કમ્પ્લીટ રહેજો. જો નેણ વેણના કમ્પ્લીટ હશે એ તમારો હોમ હુંગરો પડશે, ક્યાંય અટકે નહીં. જપ ના કરતા, તપ ના કરતા, તીર્થ ના કરતા, વ્રત ના કરતા, પણ કોઈ નડતા નહીં. આ તમારી ભક્તિ.
તો નડવું એ મોટું પાપ નથી. કોકનું સારું થતું હોય તો માં જઈને આપણે બસકી મારીએ કે આમ ના કરતો, પણ ભાઈ એને કરવા દે ને સારું કરે છે ને, ધર્મનું કાર્ય કરે છે, તો આપણે શું કહું, કોઈ એવું પાપ કાર્ય કરતો તો આપણે ના પાડીએ કે ભાઈ આ તારાથી થાય નહીં, પણ સદગુણ કાર્ય કરતો હોય ને ગમે તે કરતો હોય. તમોગુણ, રજોગુણ, સત્વગુણ. સત્વગુણથી જ્ઞાન પોતાની સ્વરૂપની ભાન ના થાય, પણ સત્કાર્ય એ કરી શકે. તેમાં એક મલિલ કીધો અને એક શુદ્ધ કીધો. સત્વગુણમાં સારી કાર્ય કરીએ કે જપ કરીએ કે તપ કરીએ કે તીર્થ કરીએ કે ગાયોને નીણ સાર નાખીએ કે પંખીને દાણા નાખીએ કે, પણ પોતે પોતાને ઓળખી શકે નહીં. પોતાને પોતે ઓળખવું હોય તો એ શુદ્ધમાં જવું પડે. એટલે જ્યાં જ્યાં જે જે મહાપુરુષોએ આ શેના માટે કરીએ, બેઠક કરીએ, ગુરુવાર કરીએ, પૂનમ કરીએ, રાખીએ, કાંઈક જો આમાંથી કાંઈક આ જીવનમાં ઉતરે તો કાંઈક જીવનનો ફારફેર કરવા માટે. અને સંતોએ જીવનનો ફારફેર જ કર્યો. આમાં કાંઈ નાખવાનું નથી કે કાંઈ ઉમેરવાનું નથી, જેમ છે એમ આમાં રહેવાનું. સદગુણ લેવાના અને અવગુણ લે એ કાઢવાના. નાખવા ઉમેરવાનું માનો તો સંતોના સદગુણ લેવા અને અવગુણ લે એ કાઢવાના. પણ જ્યાં સુધી ઓલે અવગુણ ભર્યા હોય ત્યાં સુધી ઓલો હમાય નહીં. ચમ ઓલા ઠસો ઠસ ભર્યા. તેમાં સભામાં દુર્યોધનને નતો મૂક્યો કે જ્યાં ગામમાંથી હારામાં હારો માણસ લઈ આય. આખી નગરીમાં ફરીને દુર્યોધન આવ્યો. કેમ કે એની દ્રષ્ટિમાં દ્રષ્ટિ હારી નથી તો એને હારો દેખાય.